GUJARATમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી નજીક છે ત્યારે CONGRESS જન આક્રોશ રેલીના બીજા તબક્કાનો પ્રારંભ કર્યો છે. ફગાવેલથી શરૂ થયેલી આ રેલીમાં મોટી સંખ્યામાં ભીડ પણ ઉમટી હતી. નમસ્કાર, હું છું મમલ, અમારા વિશેષ કાર્યક્રમમાં તમારું સ્વાગત છે. કોંગ્રેસે ખેડાના ફગાવેલથી જન આક્રોશ રેલીનો પ્રારંભ કર્યો હતો, જ્યાં અમિત ચાવડાએ ભાથીજી મહારાજના આશીર્વાદ લીધા હતા અને સરકાર ઉપર પ્રહારો કર્યા હતા. આ કાર્યક્રમમાં દિલ્હીથી લઈને GUJARATના તમામ ટોચના નેતાઓ એક મંચ પર દેખાયા. ત્યાં સાંભળીએ નેતાઓએ શું કહ્યું હતું.
આખા GUJARATમાં અમારું આંદોલન ચાલુ છે. અહીંના પોલીસ વડા, રાજ્યના પોલીસ વડાને વિનંતી કરું છું કે તમે પ્રોએક્ટિવ બનો, સામે ચાલીને તમારી જવાબદારી નિભાવો અને GUJARATમાં બેન દીકરીઓ માતા વિધવા ન બને એ રાજ્યની પોલીસે સુનિશ્ચિત કરવાનું છે.
આ ગાંધીજીની જે નરેગા એ યોજના હતી તેમાંથી નામ કાઢી અને જી.
એટલે ભાજપના લોકોને નામ બદલવાનો બહુ શોખ છે, તો મારું સૂચન એવું છે, હર્ષ સંઘવીનું નામ બદલીને સુરમા ભોપાલી કરી દો. ફાગવેલથી નીકળેલી યાત્રા દાહોદ સુધી પહોંચશે અને GUJARATના એક એક ખેડૂત જગતનો તાત એના દેવા માફ થાય, GUJARATમાંથી ફિક્સ પગાર, આઉટસોર્સિંગ, કોન્ટ્રાક્ટની બધી દૂર થાય અને સાથોસાથ જે વ્યસનો ઘૂસી ગયા છે, દારૂ, જુગાર, ડ્રગ્સ, કૂટણખાના, આ બધું જ બંધ થાય તો સાચા અર્થમાં વિકસિત અને નવું GUJARAT બને. આ GUJARATની જનતાના પ્રાણ પ્રશ્નોને વાચા આપવા માટે નીકળેલી યાત્રાને જબરદસ્ત જન સમર્થન મળી રહ્યું છે. પણ દુઃખ સાથે કહેવું પડે છે કે આ જન આક્રોશ યાત્રા જ્યારે ઉત્તર GUJARATમાં નીકળી, આજે એ વાતને બરાબર ત્રીસ દિવસ એક મહિનો થયો. આ એક મહિના દરમિયાન રાજ્યના માનનીય મુખ્યમંત્રી કે હર્ષ સંઘવીએ હજી સુધી GUJARATની જનતાને અપીલ નથી કરી કે દારૂ, જુગાર, ડ્રગ્સ આની ચુંગાલમાં ફસાતા નહીં, આનું સેવન કરતા નહીં, આ દૂષણથી બચજો. સવાલ થઈ રહ્યો છે GUJARATની જનતાને કે ડ્રગ્સનો કાળો કારોબાર કોણ કરી રહ્યો છે, કોણ આ નેક્સસમાં જવાબદાર છે, કયો એ મંત્રી છે જે GUJARATની અંદર ડ્રગ્સનું સેવન યુવાનોને કરાવીને એમાંથી કરોડોની કમાણી કરી રહ્યો છે? આ સવાલ પણ યાત્રામાં કેન્દ્રબિંદુ છે.
દાદાના દરબારમાં માન્ય અમિતભાઈ, તુષારભાઈ અને સમગ્ર કોંગ્રેસનું વરિષ્ઠ મંડળ દાદાના દર્શન કર્યા, ધજા ચડાવી અને ગામે ગામ લોકોનો સરકાર સામે આક્રોશ છે, ભારતીય જનતા પાર્ટીની રીતિ રીતિઓ સામે આક્રોશ છે, એ સાંભળવા માટે પહેલી યાત્રા ઉત્તર GUJARATમાં ઢીમાથી શરૂ કરી, મા શક્તિના ધામ બહુચરાજીમાં પૂરી કરી. આજે બીજી યાત્રા મધ્ય GUJARATમાં ચાલુ થાય છે. ગામે ગામ જઈને સરકારની સામેની જે ફરિયાદો છે એ ખેડૂતો બેહાલ હોય, ભણેલા ગણેલા યુવાનોને નોકરીઓ ન મળતી હોય, દારૂ, જુગાર ને ડ્રગ્સમાં GUJARATનું યુવાધન ખતમ થતું હોય, આ તમામ મુદ્દાઓને સાંભળીને લોકજાગૃતિ કરીને આવતા દિવસોને સરકારની સામે ભીડવવા માટેનો એક મોટો કાર્યક્રમ જન આક્રોશ યાત્રાના ભાગરૂપે આજે બીજી ટર્મમાં ચાલી રહ્યો છે. મહાત્મા ગાંધીની વિચારધારા સામે ભારતીય જનતા પાર્ટી આજની લડત નથી.
ઓગણીસો પચીસમાં આરએસએસની સ્થાપના થઈ ત્યારથી આ વિચારધારા કોંગ્રેસની વિચારધારાને ખતમ કરવા માટેના પ્રયત્નો કરી રહી છે. વર્ષોથી ચાલુ આવે છે, ચાલતું આવે છે, આખા વિશ્વમાં જાય છે. આજના પ્રધાનમંત્રી ત્યાં એમણે પંડિત જવાહરલાલ નહેરુનું નામ લેવું પડે, મહાત્મા ગાંધીનું નામ લેવું પડે અને દેશમાં મહાત્મા ગાંધીની વિચારધારા ખતમ કેમ થાય, કોંગ્રેસની વિચારધારા ખતમ કેમ થાય, કોમવાદી વિચારધારા, ધર્મ ધર્મની વચ્ચે લડાવવા માટેની વિચારધારા ભારતીય જનતા પાર્ટી કરી રહી છે, એની સામેની લડાઈ આખા દેશમાં કોંગ્રેસ પક્ષ લડે છે.
સમગ્ર ગુજરાતમાં તમામ વર્ગ વિસ્તારના લોકો ભારતીય જનતા પાર્ટીની આ ડબલ એન્જિન સરકારની નીતિ, રીતિ અને શાસનથી ત્રસ્ત છે, હેરાન પરેશાન છે. અને એવા સમયે એક વિપક્ષ તરીકે ગુજરાતના લોકોના પ્રશ્નો, રજૂઆતો, તકલીફો, પીડા, દર્દ, જે આક્રોશ છે એને વાચા આપવા માટે જન આક્રોશ યાત્રાની શરૂઆત કરી. પહેલા ચરણમાં ઉત્તર ગુજરાતમાં ઢીમાથી બેચરાજી સુધી યાત્રાનું સમાપન થયું. આજે બીજા તબક્કામાં મધ્ય ગુજરાતમાં ભાથીજી મહારાજના ફાગવેલ ધામથી આ જન આક્રોશ યાત્રાની શરૂઆત કરવા જઈ રહ્યા છે. સમગ્ર મધ્ય ગુજરાતમાં જે લોકોની સમસ્યાઓ છે કે યુવાનોને રોજગાર નથી, ખેડૂતો આર્થિક રીતે પાયમાલ થયા છે, ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ થાય એવી માંગ ઉઠી છે, પીવાનું પાણી ના મળે પણ દારૂ ને ડ્રગ્સની રેલમછેલ છે, યુવાધન બરબાદ થઈ રહ્યું છે. આ ફાગવેલના આજુબાજુના વિસ્તારમાં સિંચાઈની વ્યવસ્થા નથી, પીવાના પાણીના પ્રશ્નો છે. જે ગરીબો માટેની મનરેગા અને રોજગારની યોજનાઓ છે એમાં ભાજપના નેતાઓ, મળતિયાઓ કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરી રહ્યા છે. નલ સે જલમાં સૌથી મોટું ભ્રષ્ટાચારનું કૌભાંડ ચાલી રહ્યું છે. આ મધ્ય ગુજરાતના જે પશુપાલકો છે એના દૂધના પૂરતા બજાર ભાવ નથી મળતા, એમનું શોષણ કરવામાં આવે છે, કામદારોનું શોષણ થઈ રહ્યું છે, મહિલાઓ પર અત્યાચાર વધ્યા છે, બળાત્કારના બનાવો વધ્યા છે, કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ કથળી ગઈ છે. એક પણ કચેરી એવી નથી કે જ્યાં પૈસા આપ્યા વગર લોકોનું કામ થતું હોય. ત્યારે સમગ્ર મધ્ય ગુજરાતના ખેડા જિલ્લો, આણંદ જિલ્લો, વડોદરા જિલ્લો, પંચમહાલ, મહીસાગર, છોટાઉદેપુર, દાહોદ, આ તમામ વિસ્તારોમાં યાત્રા આજે વીસ તારીખથી શરૂ કરીને છ જાન્યુઆરી સુધી ભ્રમણ કરવાની છે.
તમામ વિસ્તારના લોકોને મળીશું, એમની સાથે સંવાદ કરીશું. જે પાયાની હકીકતો છે, જે વિકાસની પોલ છે, એ તમામ માહિતી મેળવી અને આ મધ્ય ગુજરાતના લોકોના અવાજને બુલંદ કરીશું. અને આ ગુજરાતની પ્રજાના જન અધિકાર માટે, ગુજરાતની પ્રજાના જે હિત માટે, એનો જે અધિકાર છે એના માટે સડકથી લઈને સંસદ સુધી લડવાના અને બે હજાર સત્યાવીસમાં લોકોના આશીર્વાદથી ગુજરાતમાં પરિવર્તન થવા જઈ રહ્યું છે, એ પરિવર્તનનો શંખનાદ આજે મધ્ય ગુજરાતમાં ફાગવેલ ભાથીજી મહારાજના ચરણોમાં શીશ ઝુકાવી પ્રાર્થના કરી, સર્વના કલ્યાણ માટે કામના કરી અને અમે આ જનાક્રોશ યાત્રાનો બીજા ચરણની
પણ જે CONGRESS પાર્ટીએ જે યોજનાઓ કરી એ પણ ક્યાંક ને ક્યાંક બંધ કરવાને આરે છે. ત્યારે ગાંધીજીને આ આરએસએસ ની વિચારધારાએ જ્યારે હત્યા કરી એ ટાઈમે ગાંધીજીના મુખેથી છેલ્લું નામ હે રામ હતું. આપણા બધાના દિલમાં રામ હોય છે, પણ જ્યારે આ જન આક્રોશ યાત્રાની શરૂઆત કરી રહ્યા છીએ ત્યારે આપ સૌને મારી વિનંતી છે કે આ જન આક્રોશ યાત્રા થકી જે આપણા પ્રશ્નો હોય, પાણીના પ્રશ્નો હોય, અમારા ઉત્તર ગુજરાતમાં ધરણીધર ભગવાનના દર્શન કરીને યાત્રાની શરૂઆત કરી અને તમે સમગ્ર ગુજરાતે જોયું હશે કે સમગ્ર ગુજરાતમાં વર્તમાન સમયની અંદર ક્યાંક યુરિયા ખાતર મળતું હોય તો ખેડૂતોને યુરિયા ખાતર જોઈએ તો યુરિયા ખાતર ના મળે, એને જોતી પ્રોડક્શન ના મળે. પણ અહીંયા આટલું એક પવિત્ર ધામ છે, અહીંયા ડાકોરનું ધામ હોય, અહીં ભાથીજી મહારાજનું ધામ હોય, અહીંયા લખિયા ધરા હોય, આ અનેક જો અને જવાબદારી મારા દાસો ને તો તમારો હાથ રહ્યો ને એ હાથને ક્યાંક ને ક્યાંક એ હાથ એ તમારો એ સુરક્ષિત નહીં રહે. તમારો હાથ એ રક્ષણ કરવા માટે છે, કોઈનું ભક્ષણ કરવા માટે નથી. અને કોઈ બે દીકરી સામે હાથ ઉપાડતા અઢાર વખત વિચાર કરજો. આ ગાંધીને ગુજરાતની ભૂમિ છે કે જ્યાં સત્ય અને અહિંસાનો જેને રાહ જીત્યો હોય, એ જ્યાં એ રાજ્યની અંદર મહિલાઓ સામે પોલીસ અધિકારીઓ હાથ ઉપાડતા હોય, એનાથી બીજો કાળા દિવસો ક્યાં કયા હોઈ શકે. એટલે વિશેષ ના કહેતા આજ હું તમને
આપણે રહ્યા છીએ. આવતીકાલે એકવીસ તારીખ થશે. ગયા મહિનાની એકવીસ તારીખે ધીમા થરાદથી અમે લોકો જ્યારે જનાક્રોશ રેલી લઈને નીકળ્યા અને પોલીસ અધિક્ષકની કચેરીનો ઘેરાવ કર્યો, આજે બરાબર એ વાતને એક મહિનો થયો. એક એક મિત્રો યાદ રાખે અને ગુજરાતના ખૂણે ખૂણે આ વાતને પહોંચાડે. આજે બરાબર એક મહિનો થયો. આ એક મહિના દરમિયાન ભારતીય જનતા પાર્ટીના એક પણ કેબિનેટ મંત્રીએ, પેલા આઠ ચોપડી પાસ સુરમા ભોપાલી ગૃહમંત્રીએ અને ગુજરાતના ભૂપેન્દ્રભાઈ પટેલ મુખ્યમંત્રીએ, એક માણસે ગુજરાતની જનતાને એવી અપીલ નથી કરી કે મહેરબાની કરીને દારૂ, જુગાર, પ્રોસ્ટિટ્યુશન, ચરસ, ગાંજો અને ડ્રગ્સના ચાળે ચડતા નહીં.
એક અપીલ નથી કરી.
વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ Gujarat સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીશું.